Jignesh Mevani ના પોલીસ વિરોધી નિવેદનનો જોરદાર વિરોધ થઈ રહ્યો છે. પોલીસ પરિવારે ધરણા કરી મેવાણી સામે કાર્યવાહી કરવાની માંગ કરી. જિગ્નેશ મેવાણીના વાણી વિલાસને લઈ પોલીસ પરિવારમાં આક્રોશ છે. સાતસોથી વધુ પોલીસ પરિવારના લોકો મેવાણીના વિરોધ પ્રદર્શનમાં જોડાયા. ધરણા બાદ કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ પણ. તો જન આક્રોશ યાત્રા દરમિયાન જિગ્નેશ મેવાણીએ પોલીસ વિરુદ્ધ નિવેદન કર્યું. તો વડગામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. જન આક્રોશ યાત્રા દરમિયાન જિગ્નેશ મેવાણીએ પોલીસ વિરુદ્ધ આ નિવેદન કર્યું હતું અને ત્યારબાદ આ વિરોધની શરૂઆત થઈ. પોલીસ પરિવાર ધરણા કરી રહ્યો છે. મેવાણી સામે કાર્યવાહી કરવાની તેઓની માંગ છે. જિગ્નેશ મેવાણીએ બફાટ કર્યો, વાણી વિલાસ કર્યો હતો, જેના કારણે પોલીસ પરિવાર મેદાને આવ્યા છે. આક્રોશ તેમાં જોવા મળી રહ્યો છે અને આ મુદ્દે સંવાદદાતા કમલેશ જોડાયેલા છે. કમલેશ, જિગ્નેશ મેવાણીના બફાટને લઈ આક્રોશ પણ સામે એટલો.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો બે દિવસ અગાઉ જે જિગ્નેશ મેવાણી થરાદ પહોંચ્યા છે અને થરાદ જઈને થરાદની અંદર કહી શકાય કે જે વિસ્તારની અંદર દારૂ અને ડ્રગ્સ વેચાતો હોય તેવા આક્ષેપો સાથે તેમને એસપી અને ત્યાંના પીઆઈપીએસ સામે તેમને રોષ ઠાલવ્યો હતો, તેમને બફાટ કર્યો હતો અને બફાટને લઈને પોલીસને જે પરિવારો છે તેમની લાગણી દુભાઈ હતી. ક્યાંક ને ક્યાંક તેમની માંગને લઈને આજે તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા છે, તેઓ આવેદનપત્ર આપવા આપવા માટે પહોંચ્યા, તેમને ધરણા કર્યા છે કે જિગ્નેશ મેવાણી જે પોલીસના વિરુદ્ધમાં જે બફાટ કર્યો છે, અભદ્ર ભાષામાં તેમને જે વર્તન કર્યું હતું તે ન થવું જોઈએ, તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજે પોલીસ પરિવાર છે તે પાલનપુર કલેક્ટર કચેરી પહોંચ્યો છે અને પોતાની માંગને લઈને અત્યારે તો ધરણા પર ઉતર્યો છે. જી.
જી કમલેશ, જોડાવા બદલ આભાર આપનો.